નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. ભાગેડુ મેહુલ ચોકસીની બેલ્જિયમમાં ધરપકડ. ભારતની અપીલ પર મેહુલ ચોકસીની ધરપકડ કરવામાં આવી. 13,500 કરોડના બેંક કૌભાંડમાં મેહુલ ચોકસીએ ભાગેડુ છે. મુંબઈની કોર્ટે ધરપકડ વોરંટ જાહેર કર્યા. આંબેડકર જયંતિ નિમિત્તે પીએમ મોદી હરિયાણાની મુલાકાતે. હિસારથી અયોધ્યાની વાણિજ્યિક ફ્લાઇટને લીલી ઝંડી આપશે. હિસાર એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગનો શિલાન્યાસ કરશે. યમુનાનગર ખાતે આધુનિક થર્મલ પાવર યુનિટનો શિલાન્યાસ કરશે. તો ભારતમાલા પરિયોજના હેઠળ રેવાડી બાયપાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. રાહુલ ગાંધીને લખનૌ કોર્ટમાં આજે હાજર રહેવાનો આદેશ. સ્વાતંત્ર્ય સેનાની વીર સાવરકર પર વિવાદાસ્પદ નિવેદનનો આ કેસ છે. સમાજમાં દ્વેષ અને નફરત ફેલાવવાનો રાહુલ ગાંધી સામે આરોપ. વર્ષ 2022માં વીર સાવરકર પર વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું અને ગત સુનાવણીમાં રાહુલ ગાંધીને 200 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. દંડ સાથે આગામી સુનાવણીમાં હાજર રહેવા ચેતવણી આપી હતી. રાહુલ ગાંધી હાજર નહીં થાય તો કડક કાનૂની કાર્યવાહી થઈ શકે. પટનામાં આજથી ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2025નો પ્રારંભ. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં ઈ સ્પોર્ટ્સનો પણ સમાવેશ છે. બિહારમાં રમતગમતને પ્રોત્સાહન આપવા આયોજન કરાયું. યુવાનોને રાષ્ટ્રીય સ્તરનું પ્લેટફોર્મ આપવા માટે આયોજન. ભવ્ય સમારોહ સાથે યુથ ગેમ્સ શરૂ કરવામાં આવશે. લોગો, મશાલ, એન્થમ અને જર્સી લોન્ચ કરવામાં આવશે. બાબા સાહેબ ડોક્ટર BR આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે સંસદ ભવનમાં ઉજવણી કરવામાં આવશે. સંસદ ભવનના લોન ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવશે. વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ સહિત મંત્રીઓ પુષ્પાંજલિ અર્પણ કરશે. આંબેડકર જયંતિને લઈ સત્તા પક્ષ દ્વારા વિવિધ કાર્યક્રમો. બાબા સાહેબ આંબેડકરના તૈલી ચિત્રને પુષ્પાંજલિ અર્પણ કરાશે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ વિધાનસભા પોડિયમ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરશે. તો આ કાર્યક્રમમાં અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે. સચિવાલય સામે બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાશે.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીનો પદવીદાન સમારોહ યોજાશે. 18,108 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવશે. પદવીદાન સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ઉપસ્થિત રહેશે. ઋષિકેશ પટેલ અને પ્રફુલ પાનસેરિયા હાજર રહેશે. યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના જગદીશ મામલદલા હાજર રહેશે. ડ્રગ્સ માફિયાઓ પર ફરી એકવાર તવાહી બોલાવી. ગુજરાતની દરિયાઈ સીમા પર મોટી કાર્યવાહી. ગુજરાત એટીએસ અને કોસ્ટગાર્ડનું મધદરિયે મોટું ઓપરેશન. સંયુક્ત ઓપરેશન કરી 300 કિલો ડ્રગ્સ ઝડપી પાડ્યું. 1800 કરોડની કિંમતનું ડ્રગ્સ ઝડપી પાડ્યું. રાજકોટ ખાતે ક્ષત્રિય સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાશે. આજે રાજપૂત એકતા દિન નિમિત્તે સ્નેહમિલન યોજાશે. 14 એપ્રિલે રાજપૂત એકતા દિવસ તરીકે જાહેર કરાયો છે. ગત 14 એપ્રિલે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું હતું અને જિલ્લાભરમાંથી ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહેશે. ક્ષત્રિય સંગઠનને મજબૂત બનાવવા માટેની ચર્ચા વિચારણા કરવામાં આવશે. રાજકોટમાં મેડિક્લેમ કૌભાંડમાં વધુ એક મોટો ખુલાસો થયો. દર્દીએ મેડિકલ કંપનીને ડોક્ટર અંકિત કથરાણીનો ફ્લેટ બતાવ્યો. વીમા કંપનીને શંકા ન જાય તે માટે ડોક્ટર અંકિત કથરાણીનો ફ્લેટ બતાવ્યો અને મુખ્ય આરોપી અને દર્દી મયુર ચુચાર છે ચા અને પાનનો ધંધાર્થી. સમર્પણ હોસ્પિટલના એડમિન ભાવિક માકડની ધરપકડ કરાઈ. હાલ 5 આરોપી મંગળવાર સુધી રિમાન્ડ પર છે. સહયોગ ઇમેજિંગ સેન્ટરના કર્મચારીની પણ સંડોવણી સામે આવી. રાજકોટ, સુરત અને અમદાવાદમાં આગ બાદ ફરી તપાસના આદેશ આપ્યા. હાઈરાઇઝ બિલ્ડિંગોમાં આગ બાદ ફરી તપાસના આદેશો કરવામાં આવ્યા. રાજકોટમાં આગ લાગ્યા બાદ અનેક નોટિસ ઇસ્યુ કરાઈ હતી. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ નોટિસ નાટકો હજુ પણ યથાવત છે.
કેન્દ્રીય વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર નર્મદા જિલ્લાની મુલાકાતે. વિદેશ મંત્રીની નર્મદા જિલ્લાની 2 દિવસીય મુલાકાત રહેશે. મુલાકાતના પ્રથમ દિવસે એકતાનગર ખાતે આવશે. તિલકવાડા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરનું નિરીક્ષણ કરશે. વિકાસ કામો નિહાળી પૂર્ણ થયેલા કામોનું લોકાર્પણ કરશે. આમદલા ગામ અને જેતપુર ગામની પણ મુલાકાત કરશે. તો ગરુડેશ્વર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ માટે નવી એમ્બ્યુલન્સને લીલી ઝંડી આપશે. સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીનું પરિણામ જાહેર. કનૈયા કોન્ટ્રાક્ટરની સ્ટેડિયમ પેનલે બાજી મારી. સ્ટેડિયમ પેનલના 21 પૈકી 18 ઉમેદવારોની જીત થઈ. હેમંત કોન્ટ્રાક્ટર પેનલમાં 21 પૈકી માત્ર 3 ઉમેદવારની જીત. યેશા કોન્ટ્રાક્ટરની જીત થઈ. ક્રિકેટ એસોસિએશનની સત્તા કનૈયા કોન્ટ્રાક્ટરે જાળવી રાખી.
મતદારોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનમાં જે એમણે જે વિશ્વાસ મૂકેલો છે અને ક્રિકેટ એસોસિએશને જે સેવા શહેરને આપી છે અને એનો જે વિકાસ કર્યો છે તે માટે મતદારોએ ખૂબ મોટી સંખ્યામાં મતદાન કર્યું છે અને ટોટલ 3608 એ બેલેટ પેપરો ઇસ્યુ થયા છે અને ટોટલ વોટિંગ 3608 થયું છે. ઇનવેલિડ વોટ 108 છે અને વેલિડ વોટ થયા 3500.
પોતાના 21 ઉમેદવાર ઉભે રાખ્યા. એમાંથી આજે સતત છઠ્ઠી વાર એમણે સ્ટેડિયમ પેનલના બહુમતીથી 21માંથી 18 સીટ કરી. ખૂબ મોટી આજે 25-30 વર્ષથી જે એનો દબદબો છે અને જે એનો વિશ્વાસ છે સભાસદોમાં, એ ફરી એકવાર સાર્થક બન્યો અને 21માંથી 18 સીટ એમણે મેળવી ઝળહળતો વિજય પ્રાપ્ત કર્યો છે. સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના સર્વે સભાસદો, સ્ટેડિયમ પેનલના ઉમેદવારો, સમર્થકો અને આ સૌનો દાતાશ્રી કનૈયાભાઈ કોન્ટ્રાક્ટર વતી હૃદયપૂર્વક હું આભાર માનું છું.
सबसे पहले मैं सभी क्लब के मेंबर्स को स्टेडियम पैनल को सपोर्ट करने के लिए बहुत बहुत धन्यवाद करता हूं। स्टेडियम पैनल को विजयी बनाने के लिए मैं उनको धन्यवाद देता हूं और स्टेडियम पैनल ने जो बगैर किसी के कोई भी आरोप लगाए बिना जो इलेक्शन लड़ा है और जिसकी वजह से हम लोगों को इतनी बड़ी मात्रा में वोट देकर विजयी बनाया है, उसके लिए भी मैं बार बार धन्यवाद करता हूं।
રસાકસી તો વધારે પડતી હતી, એટલે બહુ મહેનત કરવી જરૂરી હતી ને એ માહોલ બહુ ખતરનાક જ હતો.
તમને ઇન્ટરવ્યુમાં બહુ કોન્ફિડન્સ બહુ હતો.
ઘણા કામો છે લાલભાઈ સ્ટેડિયમમાં. આજે આપણે એજન્ડામાં બધી વાત કરી છે, એ હિસાબે હવે કામ કરીશું.
અમારા 21માંથી 18 કેન્ડિડેટ અમારા વિજેતા થયા છે. થમ્પિંગ મેજોરિટી સાથે અમે સત્તામાં પાછા આવ્યા છે. 27 વર્ષનું સુશાસન અને ઓનેસ્ટ શાસનની વિજય થઈ છે. અસત્ય પર સત્યનો વિજય થયો છે. જુઠ્ઠાણા ફેલાવનારાઓને એક લપડાક છે કે ભવિષ્યમાં લડો તો સામી છાતીએ લડો, પણ જુઠ્ઠાણા પર નહીં લડો, એ અમારા 5400 મેમ્બરોએ બતાવી આપ્યું છે.
પાટણમાં ઠાકોર સમાજની બેઠકમાં બળદેવજી ઠાકોરનું મોટું નિવેદન સામે આવ્યું. ભાજપમાં જોડાયા બાદ કેટલાક નેતાઓનું સાંભળવામાં નથી આવતું. સમાજની વાતો કરનારાઓનું ભાજપમાં સાંભળવામાં નથી આવતું. નખ વગરના સિંહ હોય તેમ ઠાકોર સમાજના નેતાઓને વાડામાં પૂરવાનું કામ કર્યું. ભારતમાં જોડાયેલ, માફ કરશો, ભાજપમાં જોડાયેલ ઠાકોર સમાજના નેતાઓ પર બળદેવજીએ નિશાન સાધ્યું. સમાજ માટે લડનારાઓનું ભાજપમાં જોડાયા બાદ તેમનું કોઈ સાંભળતું નથી. ભાજપે સમાજના નખ વગરના સિંહ બનાવી દીધા. નખ વગર સિંહ બનાવી વાડામાં પૂરવાનું કામ કર્યું છે.
માટે શું વાત કરતા હતા, કેટલી વિનંતી કરતા હતા, કેટલું લડતા હતા, પણ ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી એમની પણ વાત ક્યાં સાંભળવામાં આવતી નથી. એટલે ભારતીય જનતા પાર્ટીએ જે નખ વગરનો સિંહ હોય એવા નખ વગરના સિંહો આપણા સમાજના ત્યાં બનાવી અને વાડામાં પૂરવાનું કામ કર્યું જગદીશભાઈ. એમાં તો કઈ રીતે આપણે બહાર નીકળવાની ચર્ચા વિચારણા ચિંતા કરવા માટે.
હું માનું છું ત્યાં સુધી કોઈ પણ કાર્ય કરવાનું હોય અને એમાં ખુલ્લા મનથી મદદ ના કરી શકે, પરિણામ સુધી ન પહોંચી શકે અને માત્ર એમ જ કહે કે અમારી પાસે કોઈ સત્તાઓ નથી, તો પછી એને દેશી ભાષામાં આપણે કહીએ કે ધારાસભ્ય હોય કે મંત્રી હોય, પણ એ પોતાના વિભાગનું, ડિપાર્ટમેન્ટનું સાચું કામ હોય, વ્યાજબી હોય, છતાં પણ એ પરિણામ ના લાવી શકે તો એ પાવર વગરના પ્રધાન આપણે કહી શકાય.
અને આ સરકાર જે ભેદભાવ કરે છે, અન્યાય કરે છે, એની માટેની લડાઈ પણ લડવામાં આવશે. અને જે સરકારમાં યોગ્ય હિસ્સેદારી નથી મળતી, વસ્તી ખૂબ છે, એના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ છે, પણ એને કોઈ જગ્યાએ મહત્વ મળતું નથી ને સમાજને અન્યાય થઈ રહ્યો છે, એની સામે આખો સમાજ એક થઈને અવાજ ઉઠાવશે.
અમદાવાદના વટવા વિસ્તારમાં રિક્ષા પાર્કિંગની બાબતે હત્યા થઈ. જાવેદ સલીમ પટેલ નામના 30 વર્ષીય યુવકને છરીના ઘા માર્યા. મૃતકના ભાઈએ હત્યા મામલે વટવા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી. વસંત ગજેન્દ્ર ગડકરનગર પાસે યુવકની હત્યા કરવામાં આવી. પોલીસે 4 આરોપીની ધરપકડ કરી, જેમાં એક મહિલા આરોપી. જાવેદ સલીમ પટેલની હત્યાના આરોપીઓએ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી જમેર કાસમ શેખની રિક્ષા મૂકવા બાબતે માથાકૂટ થઈ હતી. લાલ દરવાજા પાસે રિક્ષા મૂકવા બાબતે માથાકૂટ થયેલી, જેની અંગત અદાવત રાખી યુવકની હત્યા કરાઈ.
સંત ગજેન્દ્ર ગડકર નગર જે ચાર માળિયા ખાતે એક જાવેદ સલીમભાઈ પટેલ નામના 30 વર્ષીય યુવાનના ખૂનનો બનાવ નોંધાયેલ છે. આ બાબતે તેના ભાઈ મોહમ્મદ જુનેદ સલીમભાઈ પટેલ દ્વારા વટવા પોલીસ સ્ટેશનમાં આરોપીઓ મોહમ્મદ જમીર, મોહમ્મદ જાફર, કાસમભાઈ શેખ અને રાશિદા બાનુ વિરુદ્ધ ખૂનની ફરિયાદ નોંધાવતા વટવા પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને ગણતરીના કલાકોમાં જ આરોપીઓ મોહમ્મદ જમીર કાસમ શેખ, મોહમ્મદ જાફર કાસમ શેખ, કાસમભાઈ શેખ અને રસીદા બાનુ જાફર શેખ ની ધરપકડ કરવામાં આવેલ છે. મરણ જનાર જાવેદ મોહમ્મદ સલીમભાઈ પટેલ પોતે રિક્ષા ચલાવે છે અને જે આરોપી, મુખ્ય આરોપી છે જમીર કાસમ શેખ, એ લાલ દરવાજા પાસે પાથરણા પાથરે છે. તેની બાજુમાં રિક્ષા રાખવા બાબતે અગાઉ માથાકૂટ થયેલી, જેની અદાવત રાખી અને આ બનાવ બનેલ.
જૂનાગઢના કેશોદના પાનખાડ ગામે ખેડૂતની હત્યાનો મામલો. હત્યા મામલે પોલીસે 11 ઇસમોની ધરપકડ કરી. ઝડપાયેલા તમામ ઇસમો એક જ પરિવારના ખેતરના રસ્તે ચાલવા બાબતની તકરારમાં હત્યા કરાઈ. છેલ્લા ઘણા સમયથી બંને પક્ષો વચ્ચે તકરાર ચાલતી હતી અને બોલાચાલી બાદ પાઇપ વડે હુમલો કરાતા ખેડૂતનું મોત થયું. કેશોદ પોલીસે ઝડપાયેલા ઇસમોની પૂછપરછ હાથ ધરી.
મારામારી થયેલી હતી, જેમાં એક વ્યક્તિનો મૃત્યુ થયેલું હતું, પીરસામભાઈ રાયમલભાઈ ગાંગડા. જે અનુસંધાને કુલ 15 આરોપી વિરુદ્ધ ફરિયાદી શ્રી રણજીતભાઈ બાવાજીભાઈ ગાંગડાએ ફરિયાદ આપેલી હતી, જેના અંદર 15 આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલો હતો. તેઓને જમીનની તકરાર હતી અને જેમાં રેવન્યુમાં પણ મેટર ચાલતી હતી અને ડેપ્યુટી કલેક્ટરમાં પણ એ મેટર ચાલી હતી અને એમની અરજી ગ્રાહ્ય રાખવામાં આવી ન હતી.
અમદાવાદમાં અસામાજિક તત્વો સામે એક્શનમાં પોલીસ. 4 મહિના અગાઉ આતંક મચાવનાર આરોપીને ઝડપી પાડ્યો. પોલીસે બનાવની જગ્યાએ જઈ આરોપીનો વરઘોડો કાઢ્યો. બાપુનગર અને રખિયાલ વિસ્તારમાં આતંક મચાવ્યો હતો, જ્યાં આરોપીએ જાહેરમાં હથિયાર લઈ આતંક મચાવ્યો હતો. મુખ્ય આરોપી સરવર કડપાની ધરપકડ કરી માફી મંગાવી. જોકે પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરી છે. રાજ્ય સરકાર હર ઘર નલ સે જલની મોટી મોટી વાતો કરે છે, પરંતુ રાજ્યના કેટલાક એવા જિલ્લાઓ છે જ્યાં આજની તારીખમાં પણ નલ તો નથી જ આવ્યો, પરંતુ ખેતીમાં સિંચાઈ માટે જલ પણ નથી પહોંચ્યું. પંચમહાલના મોરવા હડફમાં સ્થાનિકોની આજ વરવી વાસ્તવિકતા છે. જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટ.
પંચમહાલના મોરવા હડફના કેટલાય ગામો આજે પણ સિંચાઈની સુવિધાઓથી વંચિત છે. અહીંના ખેડૂતો માત્ર ચોમાસાની ખેતી ઉપર જ નિર્ભર છે, જેમાં પણ બદલાતા વાતાવરણને લઈને ચોમાસાની ખેતી કર્યા બાદ ખેડૂતો પૂરી ઉપજ લઈ શકતા નથી. ચોમાસા સિવાય આ વિસ્તારના તમામ ખેતરો રણસમા જોવા મળતા હોય છે. વધુમાં વર્ષ 1985માં આ વિસ્તારમાં કોલિયારી જળાશય યોજના બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ જળાશયની કામગીરી અધૂરી રહેતા ખેડૂતોને સિંચાઈ સુવિધા મળી નથી.
અમારું મોરવા તાલુકાનું ખાવડા ગામ છે. અત્યારની તારીખે અમારે પાણીનો પ્રશ્ન છે. નજીકમાં એક જળાશય ડેમનું આયોજન કર્યું, પણ એ અત્યાર સુધી કોઈ કંઈ એનું કામ થયું નથી. જો કદાચ એ ડેમ બંધાય અને અમને પાણીની સુવિધા થાય, અમારા તળાવમાં બી આજે બેન કહે છે કે ભાઈ ગ્રાન્ટ મંજૂર છે, મંજૂર છે, પણ આ 3 વર્ષથી પણ હજુ અત્યારે સુધી કશું કામ થયેલું દેખાતું નથી.
સિંચાઈની સુવિધા પર તો મજૂરી કામ કરવા જવું પડે છે અને અત્યારે પાણીની બહુ તકલીફ પડે ખેતીવાડીમાં. જલ્દી નહેરની સુવિધા થઈ જાય તો અમારે સારું પડે. પાણીની સિંચાઈની સુવિધા નથી તો અમારા જેવા યુવાનોને બહાર મજૂરી કામ કરવા જવું પડે છે. પાણીની સુવિધા હોય તો અમે ખેતીવાડી કરી અને પશુપાલનની પણ સુવિધા કરી શકીએ.
મોરવા હડફના 9 ઉપરાંત ગામના ખેડૂતો ચોમાસાની ખેતી આધારિત જીવન નિર્વાહ કરી રહ્યા છે. ચોમાસા સિવાયના અન્ય 8 માસ અહીંના રહીશો ફરજિયાતપણે જીવન નિર્વાહ ચલાવવા માટે બહારગામ મજૂરી કામે આજે પણ તેઓને જવું પડે છે, જેની સીધી અસર બાળકોના શિક્ષણ ઉપર થતી હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ તમામ પદાધિકારીઓને આ અંગે રજૂઆત કરી છે, પરંતુ આજ દિન સુધી કોઈ પરિણામ આવ્યું નથી.
અમારે સિંચાઈ માટેની કોઈ સગવડ નથી. હવે સિંચાઈ માટે કોઈ સગવડ થાય તો ઢોર પશુપાલન ધંધો કરીએ તો કંઈક અમારો એ થાય, બાકી નહીં તો ચોમાસાના ઉપર આધાર રાખીએ છીએ. હજી પાણીની સગવડ નથી, શું કરીએ? બહાર મજૂરી કરવા જઈએ. પાણીની સગવડ સિંચાઈની કંઈક હોય તો કંઈક ગમે તે કરીએ ને. જમીન છે, બધું છે, પણ પાણીની સગવડ નથી.
તકલીફ છે તો હાલે તકલીફ તો બહુ પડે છે. અત્યાર સુધી 40-45 વર્ષ થઈ ગયા ત્યાં સુધી અમે હડપ નદી, માત આપણે નાટાપુર, મોરવા, કોલિયારી સાહેબ આજ સુધી પાણી બહુ આવા ને આવા સાહેબો બધા આવે, આમ કુણિયા ગોળ સટાડ દે અને આમ કશું પાણી મળતું નથી. અને અત્યાર સુધી અમે બહુ તકલીફ કરી રહ્યા છીએ.
મોરવા હડફમાં મુખ્ય ડેમ પણ આવેલો છે, પરંતુ આ ડેમનું પાણી અહીંના ખેડૂતોને મળતું નથી. ત્યારે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે ગામના તળાવને રિચાર્જ કરવામાં આવે, જેથી અહીંના ખેડૂતો ખેતી કરી શકે.
ખેડૂતોની આવક બમણી થાય અને અંતરિયાળ વિસ્તારના દરેક ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે તે માટે સરકાર દ્વારા અનેક યોજના અમલમાં લાવી છે અને આ યોજના થકી ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે તેવા દાવા પણ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. પરંતુ પંચમહાલ જિલ્લાના મોરવા હડફના કેટલાક ગામોમાં જે ખેડૂતોની જે વાસ્તવિકતા અલગ જ જોવા મળે છે. ત્યારે હાલ આપણા સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે જે પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના જે સાલિયા છે, ખાબડા, રસુલપુર, નાટાપુર સહિતના 10થી 15 ગામો છે, ત્યાં વરસાદી આધારિત જ ખેડૂતો ખેતી કરતા હોય છે અને અન્ય સિઝનમાં ખેડૂતોને મજૂરી માટે જવું પડી રહ્યું છે. અહીંના ખેડૂતોને સિંચાઈનું પાણી નહીં મળવાના કારણે ખેડૂતો હાલ ચોમાસા આધારિત ખેતી કરી રહ્યા છે. તેમજ આ જે કેનાલ છે એ કેનાલ હાલ જર્જરિત જોવા મળી છે. ત્યારે અહીંના સ્થાનિક ખેડૂતો હાલ માંગ કરી રહ્યા છે કે જે કોલિયારી ડેમનું જે કામ છે તે વહેલી તકે શરૂ કરવામાં આવે, અન્યથા મોરવા હડફમાં જે હડપ ડેમ છે કે અન્ય જ્યાં ડેમ છે એ ડેમનું પાણી સિંચાઈ માટે અહીંના ખેડૂતોને મળી રહે તેવી વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવે તેવી હાલ અહીંના ખેડૂતો માંગ કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Morwa Hadap, Panchmahal.
તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First.